અમરેલી ગિરધરનગરમાં શિવલિંગ પ્રગટ થયા. અમરેલી લાઠી રોડ ખાતે રામેશ્વર હનુમાન મંદિરે સ્વયંભૂ શિવલિંગ પ્રગટ થયાનો સ્થાનિકોનો દાવો. અમરેલી લાઠી રોડ ખાતે આવેલા ગિરધરનગરમાં રામેશ્વર મંદિર પાસે જમીનમાં શિવલિંગ હોવાનું સ્વપ્ન ત્યાંના શિવ ઉપાસક માલતીબેન ભુવાને આવ્યું. તેઓએ જણાવ્યું હતું કે છેલ્લા એક વર્ષથી મહાદેવ તેઓના સ્વપ્નમાં આવતા હતા. તેઓએ જણાવ્યું હતું કે ગઈકાલે ભગવાને સાક્ષાત્કાર કરી પૂજારી દિલીપભાઈની ગાય આપમેળે દૂધનો અભિષેક કરતી હતી તે જગ્યા માલતીબેને બતાવી, જ્યાં સોસાયટીના રહીશોની હાજરીમાં ખોદકામ કરતા ત્યાંથી શિવલિંગ મળી આવ્યું, જેને રામેશ્વર મંદિરના પટરાંગણમાં રાખવામાં આવ્યું છે અને ત્યાં સેંકડો લોકો દર્શનનો લાભ પણ લઈ રહ્યા છે. શાસ્ત્રી ચિંતનભાઈ પંડ્યાએ જણાવતા કહ્યું કે અવારનવાર ભગવાન મહાદેવ માલતીબેનના સ્વપ્નમાં આવતા અને પ્રગટ થવાનું જણાવતા, જેથી ચોક્કસ તારીખ અને તિથિ આપવામાં આવી અને તે દિવસે સોસાયટીના રહીશોની હાજરીમાં ત્યાં ખોદકામ કરતા શિવલિંગ મળી આવ્યું છે.
બેન, શું તમારું નામ છે ને આજે તમને મહાદેવ સપનામાં આવતા હતા અને જેને લઈને આ શિવલિંગ અત્યારે અહીંયા ખોદકામ દરમિયાન નીકળ્યું, શું કહેશો?
જય મહાદેવ. મને એક મહિનાથી હું ભગવાનના ઉપવાસ કરતી હતી અને છેલ્લા એક વર્ષથી મને સપનામાં આવતા હતા ભોળાનાથ દાદા. મારું નામ માલતીબેન અર્જણભાઈ ભુવા છે, ગામ અમરેલી. રામેશ્વર હનુમાનજીના મંદિરે અમે બાજુમાં રહીએ છીએ ગિરધરનગર સોસાયટીમાં. ત્યાં એક મહિનાથી, છેલ્લા એક મહિનાથી વધારે ભગવાન સપનામાં આવતા હતા અને ગઈકાલે મને સાક્ષાત્કાર ભગવાને કર્યો કે આ જગ્યા છે તે મંદિરના જે પૂજારી હતા દિલીપ દાદા, એમની ગાયો ત્યાં ઊભી રહેતી હતી, એ ગાયો ત્યાં અભિષેક કરતી હતી. એ જગ્યા મને મહાદેવે દેખાડી અને એ જગ્યાથી ત્યાં ખોદકામ કરી અને બધાએ અમારા સોસાયટીના રહીશોએ બધાએ ભગવાનને પ્રગટ કર્યા. ત્યાં ભગવાન પ્રગટ થયા અને ત્યાં અમે સ્વયંભૂ દાદા અમારે મહાદેવ, ગોપેશ્વર મહાદેવ એવું નામ આપવામાં આવ્યું છે અને બધા એને દર્શનનો લાભ મળશે અને બધાય ભક્તોની કૃપા કરશે અને આશીર્વાદ.
રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.